અને તમે એક કાઠીની ગાડી આંચકી છે, એ ગાડી કેમ હવે પાછી લેવી ને એ અમારે જોવાનું છે. અને ગાડી તમારે કઈ રીતે પાછી દેવાની છે ને તો તમને હજી એકવાર વિચાર થાય.
હવે મિત્રો દિલીપભાઈ ખાચરનો સોશિયલ મીડિયાની અંદર વિવાદ વિશે મિત્રો વિડીયો વાયરલ થયો છે. જે આ વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે devayat Khavad અત્યારે મિત્રો ચર્ચામાં છે. તેમાંથી જ મિત્રો વાત કરીએ તો એક ભાઈનો સોશિયલ મીડિયાની અંદર વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. હવે મિત્રો આગળ તમને આખો વિડીયો બતાવવા જઈ રહ્યો છું, પણ એની પહેલાં આપણી ચેનલની અંદર ભાઈઓ પહેલી વાર આવ્યો હોય તો વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જે આ મિત્રો વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે અત્યારે સોશિયલ મીડિયાની અંદર devayat Khavad થોડાક ચર્ચામાં છે. તેની જ અંદર મિત્રો વાત કરી તો દિલીપભાઈ ખાચર ખુલ્લેઆમ મિત્રો ધમકી દઈ રહ્યા એવો વિડીયો વાયરલ થયો છે. હવે ખાસ કરીને સૌથી પહેલાં તો તમને બધા લોકોને જણાવી દઉં, જે રીતે મિત્રો વાત કરી તો આપણે જે પણ વિડીયો બનાવી છે તે ખાલી મિત્રો વાત કરી તો તમારા સમક્ષ જાણકારીઓ મળે. આપણે કોઈને પણ સપોર્ટ કરતા નથી ને આપણે કોઈનો પણ વિરોધ કરતા નથી ને આપણે કોઈને પણ નીચે બતાવવા માંગતા નથી. પરંતુ ભાઈઓ આ તો જે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યું છે એ હું તમારા સમક્ષ લાવી રહ્યો છું. હવે મિત્રો દિલીપભાઈ ખાચરનો સોશિયલ મીડિયાની અંદર બે દિવસથી વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તે ભાઈ ખુલ્લેઆમ મિત્રો વાત કરી તો સામાવાળા વ્યક્તિને, સામા પક્ષના વ્યક્તિને ખુલ્લેઆમ મિત્રો ચેલેન્જ આપી રહ્યા છે અને ધમકીઓ આપી રહ્યા છે. સૌથી પહેલાં તો હું તમને બધા લોકોને જણાવી દઉં, આપણે કોઈને પણ ધમકી દેવાય નહીં. ભાઈ મિત્રો વાત કરી તો આવનાર ટાઈમમાં મને લાગે છે કે સમાધાન પણ કરી નાખશે, કારણ કે devayat Khavad તમને લોકોને ખબર છે કે જ્યારે પણ મેટર હોય છે સમાધાન થઈ જાય છે. પરંતુ મિત્રો વાત કરી તો આ વખતે ભાઈ devayat Khavad ખુલ્લેઆમ મિત્રો લડી લેવાના મૂડમાં છે, સમાધાન કરવાના મૂડમાં નથી, કારણ કે તેમની આબરૂની અંદર જે હાથ નાખ્યા છે આ સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થયા બાદ અત્યારે ખુલ્લેઆમ મિત્રો devayat Khavad છે એ મેદાનમાં છે. કારણ કે તમને લોકોને ખબર છે કે ગઈકાલે હાઈકોર્ટની અંદર પણ ગયા હતા, તેનો તેમનો મિત્રો એફઆઈઆર કોઈ પણ પોલીસ સાહેબો લેતા નથી. હવે શા માટે નથી લેતા એ તો જાણકારી નથી, પરંતુ તેમને વકીલ પણ બનાવ્યા છે જેમનું નામ મિત્રો વાત કીધું, જે મિત્રો વાત કીધો આનંદ યાજ્ઞિક ભાઈ છે. મિત્રો ખાસ કરીને સૌથી પહેલાં તો જે સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થઈ રહ્યા છે તે માટે તમારે શું કહેવું છે, વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવું નથી. આજના વિડીયોમાં આટલી જ માહિતી, આપણે એક નવા વિડીયો મળીએ.